મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવશું રવા અને ટોપરાના મોદક. એના માટે મેં અહીં 2 વાટકા રવો લીધો છે, સૂજી. તમે વધારે કે ઓછો લઈ શકો છો. એક વાટકો ટોપરાનું ઝીણું ખમણ લીધું છે, એક વાટકો દૂધ લીધો છે, એક વાટકો ખાંડ લીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરીને એક પેન રાખશું. એમાં આપણે 2થી 3 ચમચી ઘી નાખશું. ઘી આપણું ગરમ થાય પછી આપણે એમાં એક વાટકો રવો નાખશું. જે રવો આપણે લીધો છે એ નાખી દઈશું. આ રીતે આપણે રવો શેકતા હોય એવી રીતે શેકી લેવાનો છે. એક વાટકો રવો લીધો હોય તો આપણે અડધો વાટકો ખાંડ લઈ શકો તમે. આ રીતે આપણે એને વચ્ચે વચ્ચે હલાવતા રહેશું, નહીંતર નીચે બેસી જશે તળિયે. બદામી કલર જેવો થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તમે જોઈ શકો છો અહીંયા કલર આપણે બદલી ગયો છે રવાનો. આ રીતે આપણે બ્રાઉન જેવો થવા દેવાનો છે. રવો છે એ શેકાઈ ગયો છે એકદમ સરસ રીતે. હવે આપણે એને ગેસ બંધ કરીને નીચે લઈ લેશું એક પ્લેટમાં. પાછું આપણે ગેસ ચાલુ કરીને એક પેન રાખશું. એમાં આપણે એક વાટકો દૂધ લીધું છે એ નાખશું. દૂધ આપણું ગરમ થાય થોડુંક પછી ખાંડ નાખશું. આપણે એક વાટકો લીધી છે, ખાંડ આપણે નાખી દીધી. બરાબર હવે આપણે મિક્સ કરી લેશું. ખાંડ આપણી ઓગળી જાય ત્યાં સુધી આપણે એને હલાવશું. ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે જે ટોપરાનું એક વાટકો છીણ લીધું છે એ નાખી દઈશું. ટોપરું જેમ વધારે હશે તેમ મોદક ખાવાની બહુ વધારે મજા આવશે, એકદમ ટોપરા પાક જેવું જ લાગશે.
આ રીતે આપણે એને હલાવતા રહીશું અને ઘટ થવા દેશું. દૂધ છે એ બળી જાય એટલું ઘટ થઈ ગયું છે આ રીતે. હવે આપણે ગેસ બંધ કરીને નીચે લઈ લેશું. હવે જે આપણે આ રવો શેકી લીધો હતો એ એમાં નાખી દઈશું. બરાબર આપણે મિક્સ કરી લેશું. હવે તમે ચોક્કસ એકવાર ઘરે બનાવવાની ટ્રાય કરજો. એકદમ ટોપરા પાક ભૂલી જાવ એવા મસ્ત લાડુ બનશે આ મોદક. તમે એને લાડુનો આકાર પણ આપી શકો છો. બરાબર આપણે મિક્સ કરી લીધું છે અને 2 મિનિટ આપણે એને આ રીતે મિક્સ કરશું, ઠરી જાય એટલા માટે. ઠરી ગયું છે. આ રીતે આપણે મશીન છે મોદકનું એ લીધું, એમાં વચ્ચે આ રીતે રાખી દેવાનું છે. આવી રીતે આપણે એને બનાવી લેવાનો છે મોદકને. આ રીતે મશીનમાં પ્રેસ કરીને આ રીતે આપણે મશીનની અંદર ભરી લીધું છે. હવે તમે જોવો છો એકદમ સરસ એવો આપણે મોદક બની ગયો છે. હવે આપણે અહીંયા થોડું ટોપરાનું છીણ છે એ લીધું હતું, એ ઉપરથી આ રીતે રાખશું અને મોદકને આ રીતે ટોપરામાં રગદોળી લેવાનું છે. આ રીતે આપણે એક પછી એક બધા મોદક વાળી લેવાના છે. તમે ઉપરથી ટોપરું પણ એમાં વેરી શકો છો. આ રીતે આપણે એને પલટાવી લેશું ટોપરામાં, છીણમાં. તો તૈયાર છે આપણા રવા અને ટોપરાના મોદક. એકદમ ટોપરા પાક જેવા ખાવામાં એકદમ સરસ પોચા એવા બને છે. તમે જોઈ શકો છો. મારી આ